તો કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશું. જય માતાજી. તો આપણે એક નવો વીડિયો ચાલુ કરી દીધો છે, તો વિડીયોમાં આગળ બને રહો. તો બાકી બોલાવી દીધી લુગડાની. રાંધવાનું ચાલુ થઈ ગયું છે અને શીનું શાક બનાવવાનું છે આપણે જાણવી આની પાસેથી કે શીનું શાક બનાવશે. ચાલો, શીનું શાક બનાવશો આજ?
સોળેનું.
સોળીનું શાક બનાવવાનું છે. અને બધું કમ્પ્લીટ જ કરી નાખ્યું છે. કુકર પણ મૂકી દીધું છે. સોળી બાફવાની છે,
મૂળા હોય તો મૂળા લેતી આવે.
બાફવાની હતી.
સોળી બાફે નહીં આવે.
તો
બહાર શાક કરવાનું હોય. આપણે શાક કર્યું એમ.
મેં કીધું તમે બાફીને શાક કરતા હશો. ધ્યાન રાખજો,
બાફીને તો ઓલા સૂકી સોળી આવે એનું કરવાનું આવે.
ઝાડા કરાવી નાખતા નહીં. આવી આ સોળીનું શાક બનાવી નાખ્યું છે,
ભલે એમ છે.
ભૂંગળા તળી નાખ્યા છે. બહારથી બધા નિશાળેથી આવી ગયા છે. તો અક્ષય પણ બેસી ગયો છે ખાવા. એટલે એ બધે વાળે વાળે હું નિશાળે નથી હો, પાછો નિશાળે ગોડે અજબ વાળીને બેસી ગયો છે.
સોળીનું. મોળો ખાવા.
આ એમના ભાઈના છોકરાના છોકરાની છઠ્ઠીમાં જાય છે અને બધું ભરવા માંડ્યા કપડા બપડા. રોકાવાનું હોય છે ને એટલે ચાદરું જરસી બધું ભરી લો. છૂટકે લઈ જાય છે.
આવી ગયા છે જામફળ ખાવા.
એમ આવી ગયા હતા હાલૈયા
જામફળ ખાવા.
જામફળ ખાવા. હાલે હેઠે ઉતર્યા હતા આવડા અમને મંડ્યા તોડવા જામફળ આવડા. બસ હવે એટલે મારે કેટલા બધા નથી ખાવા.
કાકા પાકા
ખાઈ જાય. મારે નથી ખાવું.
માં ખાઈ ખાઈ એમ બેઠ બેઠું કેટલા આ હાથ આઠ તો ખાઈ ગયો.
કાસા ન તોડે.
આખું નહીં હોય એક.
જામફળ એ પણ બહુ મસ્ત છે. મામા એ એક તોડી લીધું. જામફળ ખાવાની મજા આવે. એને બે તોડી લીધા. પાકા છે આ.
આમાં છે ઓલું દેખી ખાવું.
જામફળી પણ મસ્ત થઈ જઈશ કા, હજી મોટી થાય છે ને પોત તો.
પોર તો થળિયા નથી.
તને નથી આવડતું મોજા પહેરતા?
આવડે છે ને.
તને ભાતી?
એ તો આના પગમાં હોય એ આ પગમાં પહેરે એમ. ના ના, હરખા જ પહેરે.
આપણે સાલી આયા હતા ને અહીંયા મારા બા બન્યા છે રોટલા બનાવવા અને અક્ષયની મમ્મી પણ
બસ આપણે
અમાર બા બન્યા હે રોટલા બનાવે.
છે. અને અહીંયા બે ગયા છે બાજરાના રોટલા અને વિમલભાઈની બે ગયા છે ખાવા.
આખી ભાખરીનું શાક.
ડોશમાં બધાને વાળું કરવાનું બિહારે છે હવે. હા, અહીંયા અમારા મામા અને આયા છે મહેમાન અને આયા છે અમારા ભાઈ. એના છોકરીની સઠ્ઠી છે. બાજરાના રોટલા. શેનું શાક બનાવ્યું મામા? હા, ગોળાનું શાક છે. આ વિમલભાઈની બે ગયા છે. સાઈસની હોતન પવાલી ભરી લાગે. હું આટો મારે થાય.
મને લાઈ ઉતારું, ફોટો પાડ લેવાય.
એ હુઈ જા, તાર સાથે કઈ નાખી પેલા.
લાઈવ કરું મમ્મી? હે મમ્મી?
એટલે બોલ મારા ભાઈનો. હા, બાંધ દો. થાળી લાય મારી. ગડીમાં થાળી લાય તો. તો સાંડલો ન કરતી, નાકે એમ ગાલે એમ બીજે બગાડ. પછી પગલું પાડજે એનું. એય મોઢું ઉઘાડું કર પેલા. ઉઘાડું જ છે.
ઉગાડું છે, ટાંકી કર્યો.
ઉઘાડું જ છે. દેખાય છે.
હા, રોતો નહીં હારું. બહુ નો ગયા તો પીસીને મારતા.
એક એક મારું તો એને
ભલે ઈ છૂટે.
સેન્ગ કરું ઊભો રહેજે. ગાંડો હામું જોઈ રહ્યો છે તમારે બધાને.
હા, હોય જાવ જાવ.
છે.
એ ઓલું સીપ્યો હલાઈ નાખતા ને બિચારા.
ના ના, એનો.
ઈ રોતોય નથી ને કાંઈ નહીં.
તમારે હું રોવરાવો છે?
આલે આ કાગળ જોતું તો અમારે
પેન
ક્યાંય કાગળ વહી જાય ખોવાઈ જાય કરતા.
પેન લેતા તાર કીધું છોકરી લેતો
ઈ બહાર બેઠા છે. આઈને રે હમણાં અસલ કરશે જોજે. લાઈ તેડું તને દેખાડે.
આઠે પગ ચડાવી દીધા એમ બે ગેટમાં
આ કોઈ નહીં નય. હવે રોવા મળશે તો કોઈનો નહીં. જો એ
હમણાં જેવો ગાંગ હતો હા લુગડા પહેરાતા જેવા ગાંગ હતો છે જમ તો ટોપ આવે ને એટલે ફોટો સારો આવે બસ નહીં આંખી તકતક આવે. એમ કે મારે ફોટા પાડો હું તાકી ગયો.
હાલો પગલું પાડે તાર સીધા પગ રાખતો ને ખાલી પગ વાળી દે. આમ ઊભો થઈ ગયા બેટા, અહીં ઊભો રહી જા તું એક કોર એટલે. એક કોર આ તો ઊભો રહી જા.
લે પેલા કંકુ વાળા પગ કઈ નાખો, અધર પકડી રાખો, બાસી એમ પકડી રાખો. ગડી બેન કંકુ વાળા કઈ નાખે તેમ ભાનો ભાઈ ઘડીક પકડી રાખો. બસ કંકુ વાળો કઈ નાખે.
ટાઢું ટાઢું લાગશે. બાગુડિયા ઓલા કરે છે. હું આવું છે.
મેથી સડી જાય.
અંદર અંદર હેઠે બેહવું પડશે. જાજા માણસ.
તમે પગ પકડી રાખો ગડી બેન.
ગડી બેન એટલે
તમે પગ પકડી રાખો, ઈ ઊભો કરે.
પગ પકડ રાખો.
અને આમ હરખી દબાવજો.
આંગળી
પગ હરખો કર, હેઠે રાખવાનું ઓછું. બસ.
હા, ઊભો રહી તારી કાગળ રાખો.
ઉતરી ગયો.
ગડી આમ સીધું ગડી એ ફૂઈ હોતન ગયો. ફૂઈ ગયો લ્યો. ના, ઈ થઈ.
ભલે
આ થાળી પડી ગઈ તે?
થાળી કોણ લઈ ગયું? ચોરી લઈ ગયું.
એમાં થાળી લાય.
ખખડાવાય.
આટલા.
ગડી ભાઈ.
તમારે ભાઈ થતો છે કાનો? કેટલી બધી ફળિયું છે?
બધી થાળીઓ લેવી પડે.
એકલો મારજો.
બે પાંચ ના.
નામ બોલ હવે જે પાડવાના. હા.
પાછા પાંચ હોય બોલ. ઠેકડો મારવો પડે ઓય. ઠેકડો મારો.
ચાર પાંચ દાણા તે બાર હેઠે નહીં પાડવાના. બે ત્રણ દાણા લ્યો તો હાલશે, હેઠે નહીં પાડવાના. આમ જો, ગરીબી આમ લેવાય. બે ત્રણ દાણા હાથ કરીને બધા આમ ખવડાવાય.
હા, દઈ દે પૈસા, હાલે તું તો.
દઈ દો ના હાલ.
આ કેવાય તો હજી કપડાં થઈને ઊભી થઈ.
તો હું આવી શકીશ. હાલો ઉતાર.
નહીં ઉતારો.
હા, હેલા હું ઉતારું, તમે બધા ઓલો જોવો. તમે બધા જોઈ લો, દેવા મળો.
હા સાઈડ હોય પણ.
લેવા દે ને પૈસા.
કોણ આપે? ગડી આપે?
દઈ દો. અભી આય માથે રી આય.
છોકરા દેવા.
દેવા.